તાપી જિલ્લા સોનગઢ પોલીસ સ્ટેશનમાં પ્રોહિબિશનના ગુનાઓમાં છેલ્લા 2 વર્ષથી નાસતા ફરતા વોન્ટેડ આરોપીને પકડી પાડતી લોકલ ક્રાઇમ બ્રાન્ચ તાપી તથા પેરોલ ફર્લો સ્કોડ તાપી. પેરોલ ફર્લો squad તાપીના police માણસો સાથે સોનગઢ પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન એએસઆઈ જયેશભાઈ લીલખિયાભાઈ તથા રવિન્દ્રભાઈ મહેન્દ્રભાઈ નાઓને મળેલ સંયુક્ત બાતમીના આધારે સોનગઢ નવા આરટીઓ ચેકપોસ્ટ પાસેથી સોનગઢ પોલીસ સ્ટેશન સી નાસતો ફરતો વોન્ટેડ આરોપી વિજય ઉર્ફે વિજુ ગગનદાસ રાજપાલ, હાલ રહે સિંધી કોલોની, નંદુરબાર તાલુકો, જિલ્લો નંદુરબાર, મહારાષ્ટ્રને પકડી પાડી તારીખ 3/10/2025ના કલાક 20:45 વાગે ભારતીય નાગરિક સુરક્ષા સંહિતાની કલમ 35(1) જે મુજબ અટક કરી આગળની વધુ કાર્યવાહી માટે સોનગઢ પોલીસ સ્ટેશનને સોંપેલ છે. Police inspector Shri DS Gohil, LCB Tapi નાઓની સીધી સૂચના અને માર્ગદર્શન હેઠળ જગદીશભાઈ જોરારામભાઈ તથા જયેશભાઈ લીલકભાઈ, અનિરુદ્ધસિંહ દેવસિંહ, રવિન્દ્રભાઈ મહેન્દ્રભાઈ, પ્રકાશભાઈ રામાભાઈ તથા તમામ નોકરી તથા દીપક સેવજીભાઈ, રાહુલ દિગંબરભાઈ તમામ નોકરી પેરોલ ફર્લો સ્કોડ તાપીનાઓએ કામગીરી કરેલ છે.